પવિત્ર છે અને ભગવાન આપણી કેટલી બધી ચિંતા કરે છે. એક ભગવત ભક્ત એ ભગવાનનું નામ લેતો લેતો ગાંડા જેવો થઈ ગયો. ભગવાનના જે કોઈ ભક્ત થયા છે ને એને ગાંડા જ કીધા છે. પેલા ગાંડા કહે ને માણસ એટલે સમજવું કે આપણી અંદર ભક્તિ પ્રગટ થઈ ગઈ છે. દરેક ભક્તોને પહેલા તો બધાય ગાંડા જ કહે છે. એક ભગવાનનો ભક્ત હતો, પાક્કો ભક્ત, અને એ ભગવાનનું નામ લેતો લેતો ગાંડો થઈ ગયો. એટલું બધું નામ લે, ગમે ત્યાં જોવે કૃષ્ણ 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 કરતો દોડે. એને ના તો કપડાનું ભાન, ના તો ખાવા પીવાનું ભાન, ના તો તડકાનું ભાન, ના ઠંડીનું ભાન, કોઈ ભાન જ નહીં. અને એ ભક્ત દોડતો દોડતો બરાબર ચૈત્ર વૈશાખનો ભર ઉનાળો અને બપોર, એ બપોરમાં એ ખુલ્લા પગે ખાલી એક ધોતિયા જેવું વસ્ત્ર પહેરી અને કૃષ્ણ કૃષ્ણ કરતો કરતો રડતો, રાડો પાડતો, હસતો ગાંડા જેવો એ રોડ ઉપરથી પસાર થતો હતો. નિર્જન રસ્તો હતો. અને એ સમયે એને એક બરફવાળો માણસ સામે મળે છે. બરફ હોય ને, બરફ વેચતા હોય, એ બરફ વેચતો તો એ માણસને એમ થયું કે આ કોઈ ગાંડા જેવો છે, એને લાવ એક બરફનો ગોલો બનાવી અને એને આપું એટલે આ ગરમીમાં એને થોડીક ઠંડક મળે. અને એણે આ ગાંડા જેવા ભક્તને એક બરફના ગોળામાં સરસ મજાના રંગ નાખી અને એને આપ્યો કે લે આ ખાય એટલે તને થોડીક ટાઢક થાય, તારું મગજ શાંત થાય, તું રાડ પાડીને ખુલ્લા પગે આટલી ગરમીમાં બહુ તપી ગયો હોઈશ, ઠંડક કરવા માટે આવ્યો. આ ભગવાનના ભક્તએ એ ગોળાને થોડીક વાર ચૂસ્યો, એને સ્વાદ આવ્યો, એનું મન એમાં જ્યાં સુધી ચોંટ્યું ત્યાં સુધી એણે ગોળાને ચૂસ્યો. અને પછી આ તો ગાંડો ભક્ત હતો, એના તો રોમ રોમમાં ભગવાન હતા, એને ગોળો કેટલીક વાર ટકે, કેટલીક વાર એને આ ગોળો ઠંડક આપે. એને તો ભર ઉનાળે અને ખુલ્લા તડકે આ ભગવાનનું નામ ઠંડક આપતો હતો. એટલે એણે થોડીક વાર ચૂસ્યો અને પછી એ ગોળાને ઘા કરીને દૂર ફેંકી દીધો અને એ તો ગાંડાની જેમ પાછો દોડતો દોડતો નીકળી ગયો. હવે થયું એવું કે આ ગોળો એણે જ્યાં ફેંક્યો ને ત્યાં એક સુંદર મજાના પ્રેમી અને પ્રેમિકા બેઠા હતા. એ ગોળો, ચૂસેલો ગોળો એ પ્રેમિકા જે હતી એના મોઢા ઉપર જઈને લાગ્યો અને ગોળો જેવો પ્રેમિકાના મોઢા ઉપર લાગ્યો એટલે બને કે કદાચ મેકઅપ વિખાઈ ગયો હોય, એટલે ઓલા પ્રેમીને ગુસ્સો આવ્યો.
એટલે એ પ્રેમી ઊભો થયો, ઊભો થઈ અને આ ગાંડાની પાછળ દોડ્યો, ગાંડાને પકડી લીધો અને પકડી અને એક તમાચો મારી દીધો. જેવો તમાચો મારી દીધો એટલે એ પ્રેમીના આખા શરીરે ફોડલા પડી ગયા. એના અંદરથી એકદમ અગ્નિ પ્રગટ થઈ ગઈ, લાય લાય બળવા માંડી અને આ પ્રેમી બૂમ પાડવા માંડ્યો, બરાડા પાડે છે, બચાવો બચાવો બચાવો. અને બચાવો બચાવોનો જ્યારે આ ચીસો સાંભળી એટલે આ ભગવાનનો ગાંડો ભક્ત હતો ને, એણે એની સામે આંખ ખોલીને જોયું. અત્યાર સુધી એની આંખ બંધ હતી, થપાટ કોણે મારી એને ખબર નહોતી, કેમ કે એ તો રામ નામમાં, ભગવાનના નામમાં લીન હતો. એટલે આંખો ખોલી અને કીધું કે શું થયું, શું થયું ભાઈ? ઓલો જે પડી ગયો તો પ્રેમી રાડ નાખતો નાખતો, એને તો આખા શરીરે વેદના થવા માંડી. એને ઊભો કર્યો આ ગાંડાએ, અને ગાંડાએ ઊભો કરી અને પૂછ્યું કે ભાઈ તને શું થયું, શું થયું? તો આ પ્રેમીએ કહ્યું કે ભાઈ તે ગોળો ફેંક્યો ને એ મારી પ્રેમિકાને લાગ્યો અને હું તને મારવા આવ્યો, મેં તને માર્યું ને તો મારી આવી હાલત થઈ ગઈ છે. ત્યારે આ ભગવાનનો ભક્ત ગાંડો જોર જોરથી હસ્યો. હસીને એણે કીધું કે તને કાંઈ નથી થયું, મારી વાત સાંભળ, તું આ પ્રેમિકાને પ્રેમ કરે છે, એને ગોળો લાગ્યો એટલે તું મને મારવા દોડ્યો? તો કે બરાબર. તો કે તું મૃત્યુલોકનો માણસ થઈ અને તારી પ્રેમિકાને તકલીફ થઈ ને મારવા જો મને આવી ગયો હોય તો હું તો સતત, મારો પ્રેમી તો ઉપરવાળો છે, એ મને કેટલો પ્રેમ કરતો હશે, અને તું મને મારતો જો હોય તો આ મારો પ્રેમી તને છોડે ખરો? હું એ ભગવાનની પ્રેમિકા હતી અને એટલે ભગવાને તને આ દંડ દીધો છે. આ શ્રીમદ ભાગવત ભગવાન તો ભગવાનમાં આવી પ્રીતિ કરાવે છે અને આ પ્રીતિ દેખાતી નથી પાછી. ભગવાન આ ભક્તને જેમ અજ્ઞાત રીતે ભક્તની રક્ષા કરી બતાવ્યું કે હે ભક્ત, તું મને પ્રેમ કરે છે ને, તારાથી અનેક ગણો પ્રેમ હું તને કરું છું. એવી જ રીતના જો જે વ્યક્તિ સાચા ભગવાનને ભજતા હોય, સાચા ભક્ત હોય ને, તો એની બે ચાર નિશાની છે. પહેલામાં પહેલું કે ભગવાનની સાચી ભક્તિ કરનારની આંખમાં આંસુ ક્યારેય ના આવે.
અને આંખમાં આંસુ આવે ને તો એ આ સંસારના દુઃખથી કે સંસારના સુખથી આંસુ ના આવે. એને આંસુ આવે તો એ ફક્ત ને ફક્ત ભગવાનની સામે બેસીને ભગવાનના વિરહના આંસુ આવે છે. એટલે ભગવાનના ભક્તની આંખમાં સંસારી આંસુ ના હોય અને ભગવાનની ભક્તની આંખમાં જો આંસુ હોય તો એ ભગવાનના હોય. આ એની પહેલી ઓળખાણ. બીજી ઓળખાણ કે ભગવાનનો જે ભક્ત છે એનું મુખ જે છે એ આ સંસારના સુખથી ચમકે નહીં ક્યારેય. એને ગમે એટલી સંપત્તિ આવે, એને ગમે એટલી કદાચ સંપત્તિ જાય, ભગવાને આપી છે, ભગવાન લઈ લે, એને ચિંતા ના થાય. એના મુખ ઉપર તેજ એ સંપત્તિનું ના આવે, સુખનું ના આવે, એના મુખ ઉપર ભગવાનના નામનું તેજ આવે, જ્ઞાનનું તેજ આવે. એટલે ભગવાનના ભક્તનું કપાળ એ હંમેશા ચમકતું હોય, એના કપાળમાં તેજ ઓળખાય. સાચો ભક્ત હોય ને તો એનું કપાળ જોઈને ખબર પડી જાય કે આ સાચી ભક્તિ કરે છે કે ખોટી ભક્તિ કરે છે. આ બે ઓળખાણ. હવે ત્રીજી ઓળખાણ કે ભગવાનનો જે ભક્ત હોય ને એને ભોજનની અને નિંદ્રાની ઓછી જરૂર પડે. આ બે વસ્તુની એને ઓછી જરૂર પડે. જે દિવસે તમારો ખોરાક ઓછો થઈ જાય અને ઊંઘ ઓછી થઈ જાય તો સમજજો કે તમે ભગવાનની ભક્તિ કરવાનો ટાઈમ આવી ગયો છે. માણસ ભક્તિ કરે નહીં, એની ભોજન અને નિંદ્રા ઓછી થાય નહીં. જો ખાવાનું કોઈ છોડી શકે, સુવાનું કોઈ છોડી શકે? ટાઈમ મળે ને ઘરના ઘરમાં સૂઈ જાય એ વાત તો અલગ, પણ મેં તો ઓલા બસમાં હિંચકા ખાતા ખાતા ચાલતી બસે ઘણાય સૂઈ જવાવાળા જોયા છે. ઓલું દંડો પકડી અને સૂઈ જતા હોય, બેઠા બેઠા સૂઈ જાય, આજુબાજુવાળામાં એના મણમણના મુંડા પછાડતા હોય આજુબાજુ. સ્કૂટરની પાછળ બેઠા બેઠા ઘણા સૂઈ જાય તો હેઠા ગદી જાય, ભાઈ ઘેર પૂગી જાય ને બેન રહી જાય રોડ ઉપર. માણસ ખાવાનું ને સુવાનું ના છોડી શકે. અને એટલે જેમ જેમ ઉંમર વધે ને એમ ભગવાન ખાવાનું અને સુવાનું છોડાવે. જો ઉંમર વધે ને એટલે ખોરાક ઓછો થઈ જાય, ખવાતું નથી, ખવાતું નથી. ઉંમર વધે એટલે એક જ ફરિયાદ હોય બધાયની. પૂછજો તમે કોકને કે ભાઈ ઉંમર વધી, મજામાં છો ને? આમ બધું સારું પણ ખવાતું નથી. આમ બધું સારું, ખવાતું નથી. રાતે નીંદર નથી આવતી. ભોજન અને નિંદ્રા બે ઓછા થાય તો સમજજો કે ભગવાને તમને યાદ અપાવ્યું છે કે હવે તારો ભગવાનને ભજવાનો ટાઈમ થઈ ગયો. બહુ ખાઈ લીધું, બહુ ખાઈ લીધું, બહુ સૂઈ લીધું, બહુ સૂઈ લીધું, હવે ખાઈને સૂઈને હવે શું કરવું છે?
ક્યારેક તો જાગો. તો ભગવાનના ભક્તની આ પણ ઓળખાણ છે કે ભોજન અને નિંદ્રા આ બે વસ્તુ ઓછી થઈ જાય. શ્રીમદ ભાગવત ભગવાન જો સાંભળ્યા કરો, સાંભળ્યા કરો, ભૂખ નહીં લાગે. જેવો અહીંથી સત્સંગ છૂટે, આરતી થઈ જાય એટલે તરત જ ભૂખ લાગે. અહીંયા બેઠા બેઠા ભૂખ ના લાગે. આ તો આપણને છે ને આ પાણી દેખાડે છે, બાકી આપણને તરસય ના લાગે. તરસ કર્યા વગર, તરસમાં પાણી પીધા વગર જો ચાર કલાક બોલી શકાતું હોય તો ચાર કલાક સાંભળી ના શકાય? સાંભળી શકાય ને? શ્રીમદ ભાગવત ભગવાન તપ છે. આપણે ક્યાં જંગલમાં જઈને તપ કરવાના છીએ? અહીંયા સાત દિવસ બેસીને તપ ના થાય? થવું જોઈએ ને તપ. તપ કરવાનું છે. શ્રીમદ ભાગવત ભગવાન એ તપ છે. એટલે વક્તા, કથા કહેનાર કથા કરતા કથા સાંભળનાર છે ને એ વધારે જ્ઞાની હોવા જોઈએ, વધારે પીપાસુ હોવા જોઈએ, ભગવાનના ચાહક હોવા જોઈએ. સાંભળનાર કોણ છે એની પણ ઓળખાણ હોવી જોઈએ. વ્યાસજી મહારાજ.